નગરપાલિકાના કર્મચારીઓએ 8 લોકો વિરુદ્ધ નોંધાવેલ ફરિયાદનો વિરોધ કરવા સર્વ સમાજ અને વેપારીઓની મિટિંગ એમએલએના અધ્યક્ષસ્થાને યોજાઈ. પાલિકાએ દબાણ હટાવતી વખતે પૂર્વ પ્રમુખ બળવંતજી રાવ અને પાલિકા કર્મચારીઓ વચ્ચે રકઝક થતા પાલિકા કર્મચારીઓ 8 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પરિણામે રાજકારણ ગરમાયું હતું, વેપારીઓમાં આક્રોશ સામે આવ્યો હતો. જેના અનુસંધાનેમાં ફાર્મ હાઉસ ખાતે સર્વ સમાજ અને વેપારીઓની મિટિંગ રણનીતિ ઘડવા યોજાઈ હતી, જેમાં વેપારીઓ આક્રોશ પાલિકા સામે રજૂ કર્યો હતો. ધાનેરા એમએલએ માવજીભાઈ દેસાઈએ મધ્યસ્થતી કરતા આખરે મામલાનો સુખદ ઉકેલ આવ્યો હતો. માવજીભાઈએ ઘટતું કરવાની ખાતરી આપતા આગળની રણનીતિ પડતી મુકાઈ હતી અને દબાણ મુદ્દે પાલિકાને નીતિ નિયમ મુજબ કાર્યવાહી કરવાની વાત પર ભાર મૂક્યો હતો. છેવટે ધાનેરા ધારાસભ્યએ સાથે રાખીને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને પાલિકા બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
વિસ્તારની અંદર જ્યારે કામ કરતો હોય ત્યારે કંઈ પણ ઘટનાઓ બનતી હોય એની અંદર મદદ માટે એક પ્રજાના પ્રતિનિધિ તરીકે, લોકસેવક તરીકે એ વ્યક્તિઓ જતા હોય છે અને એની અંદર આટલું મોટું સ્વરૂપ આપી અને છેક એફઆઈઆર સુધી જાય એ વાત વ્યાજબી નથી, એટલા માટે હું એને વખોડી કાઢું છું. અને જ્યારે આની જાણ થઈ ત્યારે મેં બળવંતભાઈ અને બાકીના લોકોનો પણ સંપર્ક કર્યો, નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રાંત ઓફિસરનો પણ સંપર્ક કર્યો અને મેં એમને આ સંપૂર્ણ માહિતી એમના દ્વારા પણ જાણી કે જે સમય દરમિયાન વરસાદ આવતો હતો અને વરસાદ આવતો હોય એવા ટાઈમે જે દબાણો દૂર કરવા માટે આ જે સમગ્ર પ્રક્રિયા હતી, હું પણ એક સરકારના પ્રતિનિધિ તરીકે દબાણો દૂર અવશ્ય કરવા જોઈએ, પણ એના માટેની પણ
આજે જે નગરપાલિકાના એન્જિનિયર દ્વારા જે લોકોને પરેશાન કરે અને લોકો ઉપર અને વેપારીઓ ઉપર ફરિયાદ દાખલ કરી છે રાજકીય આગેવાનો ઉપર, એ બાબતે આજે સર્વે સમાજની એક મિટિંગમાં મળેલી અને એ મિટિંગના અંતે આજે અહીંયા આગળ ધારાસભ્યને સમાચાર મળતા ધારાસભ્ય પણ હાજર રહેલા અને સર્વે સમાજે એક નક્કી કર્યું હતું કે આ આવી રીતે જો કોઈ અધિકારીઓ કરતા હોય તો એના અમે આપણે ધરણા ઉપર બેસવાનું હતું. પરંતુ ધારાસભ્ય અને એસડીએમ સાહેબની ખાતરી આપતા જે અધિકારીએ ખોટું વર્તન કર્યું હશે, ખોટી રીતે ફરિયાદ દાખલ કરી છે કે વેપારીઓને ખોટી રીતે પરેશાન કરતા હશે તો એના અમે કાયદેસરની કાર્યવાહી કરશે અને જે પણ અધિકારી ખોટી રીતે લોકોને ધમકાવે તો એમની પણ બદલીની અમે વાત કરી છે કે આવા અધિકારીઓને બદલી કરો, નહીંતર આ ધાનેરામાં મોટું નુકસાન થશે અને શાંતિ ન ડોળાય એના માટે અમે આયોજન પત્રક આપ્યું છે. અને અધિકારીશ્રીએ, પ્રાંત સાહેબે અમને ખાતરી આપતા આ મિટિંગ આજે અમે પૂર્ણ કરો છો.